વહાલાઓ, એફેસીઓનો પત્ર 5મો અધ્યાય પહેલી કલમથી મનન કરીએ. જો આપણે પરમેશ્વરના સંતાન છે તો જે લિસ્ટમાં લખ્યું છે કશું પણ આપણામાં ના હોવું જોઈએ. એટલા માટે પ્રભુના પ્રિય બાળકો તરીકે પરમેશ્વરનું અનુકરણ કરો અને પ્રેમમાં ચાલો, જેમ ખ્રિસ્તે પણ તમારા પર પ્રેમ કર્યો અને આપણે માટે પોતાને પોતાને સુવાસ તરીકે પ્રભુની આગળ પોતાનું સ્વાર્પણ કરીને અર્પણ કર્યું, પોતાનું બલિદાન કરી દીધું. પ્રભુના પ્રેમમાં ચાલો. વહાલાઓ, જો કોઈને આપણે પ્રેમ કરીએ છીએ તો તેમને કોઈ દુઃખ ન થાય જોઈએ છે. જો આપણે પરમેશ્વરને પ્રેમ કરીએ છીએ તો તે પરમેશ્વરને દુઃખ નહીં આપીએ. જો પરમેશ્વરને પ્રેમ કરીએ છીએ તો તેમને દુઃખ થાય એવું કામ નહીં કરીએ. જો કોઈ કહે, આવો આપણે આવું કરીએ, ના મારા ડેડીને ગમતું નથી, ચાલો ત્યાં જઈએ, ના મારા મમ્મીને ગમતું નથી, જે મારા મમ્મીને ગમતું નથી હું નહીં કરું, જે મારા ડેડીને ગમતું નથી હું નહીં કરું. શા માટે? મમ્મીને હું પ્રેમ કરું છું, મારા ડેડીને હું ખૂબ પ્રેમ કરું છું. જ્યારે તમે કોઈને પ્રેમ કરો છો તેમને દુઃખ થાય એવું કોઈ કામ તમે નહીં કરો. જો આપણે પરમેશ્વરને પ્રેમ કરીએ છીએ તો પરમેશ્વરને દુઃખ થાય તેવું કોઈ પણ કામ આપણે નહીં કરીએ. પરમેશ્વરને દુઃખ પહોંચે તેવા કામ છે તે શું છે? ફરીથી લિસ્ટ વાંચીને આગળ વધીશું. તમે પ્રેમમાં ચાલો. પહેલું, પરમેશ્વરનું અનુકરણ કરો. જે બાબત છે પ્રેમમાં ચાલો, એ પ્રેમમાં ચાલો બાબત વિશે તમને જણાવવા માંગુ છું. જો આ રીતે પ્રભુના પ્રેમમાં ચાલો છો તો તમારી અંદર વ્યભિચાર અને કોઈ પણ પ્રકારનું દુરાચરણ અથવા દ્રવ્યલોભની ચર્ચા પણ ના હોય, પરંતુ જેમ સંતોને જે શોભે છે, વળી નિર્લજ્જતા અથવા મૂઢતા ભરેલી વાતો, ના ઠઠ્ઠા મસ્કરી, કેમ કે આ બાબતો બિલકુલ શોભા આપતી નથી, પરંતુ આભાર સ્તુતિ જ સાંભળવા મળે. વાલાઓ, બે અર્થી વાતો અથવા ગીતો.
મનુષ્યને જે ઉત્સાહી કરે છે અથવા નશો ચડાવે છે, પાપ કરવા માટે ઉત્સુક કરે છે, અથવા એવા ગીતો આપણને બિલકુલ સાંભળવાની અનુમતિ નથી. અને ત્યાર પછી, કેમ કે તમે જાણો છો, કોઈ પણ વ્યભિચારી અથવા અશુદ્ધ માણસ અથવા દ્રવ્યલોભી કે જે મૂર્તિ પૂજાને બરાબર છે તે પરમેશ્વરના રાજ્યમાં પ્રવેશ નહીં કરી શકે. વાલાઓ, પ્રભુના રાજ્યમાં જો પ્રવેશવું હોય તો તમારે કોઈ અશુદ્ધતાને સ્થાન ના આપવું જોઈએ. તમારામાં કોઈ પણ પ્રકારનું પાપ અથવા વ્યભિચાર અથવા વ્યભિચારના વિચાર મનમાં ના હોવા જોઈએ. ન નિર્લજ્જતા અથવા મૂઢતા અથવા ઠઠ્ઠા મસ્કરી, શરમ ભરેલી વાતો તમારા મુખમાંથી બિલકુલ ના નીકળવી જોઈએ. જો તમારા મુખમાંથી નીકળશે તો તમે પરમેશ્વરના રાજ્યમાં પ્રવેશ નહીં કરી શકો. ત્યાર પછી છઠ્ઠી કલમને વાંચું છું. કોઈ તમને વ્યર્થ વાતોથી છેતરે નહીં, કેમ કે એવા કામોને લીધે જ પરમેશ્વરનો કોપ આજ્ઞા ન માનનારા ઉપર ભડકી ઉઠે છે. એટલા માટે તમે તેમના સહભાગી ના બનશો. વલાઓ, કેટલાક લોકો વ્યર્થતાની વાતો કરતા હોય છે, તેમની સાથે ટાઈમ પાસ ના કરશો. કેટલાક લોકો જ્યારે જુઓ કામુકતાની ઈચ્છાઓને વધારે તેવી વાતો જ કરતા રહે છે, એમની સાથે સમય ના વિતાવશો. કોને દગો કરવાનો છે, કોને છેતરવાના છે, કોના જીવન સાથે રમવાનું છે, કેવી રીતે તેમને બરાબર છેતરવા છે, એવા લોકો વાતો કરે છે, એમની સાથે સમય ના વિતાવો. પ્રિય ભાઈઓ તથા બહેનો, શું કોઈ એવું છે જે અન્ય લોકોથી, મુખ્ય રૂપે જેઓ ખરાબ બાબતોને આદતી છે, ફ્રેન્ડની સાથે રૂમ શેર કરો છો, હોસ્ટેલમાં રૂમમેટ તરીકે રહો છો? બાઇબલ કહે છે, ધન્ય છે તેને જે દુષ્ટોની સલાહ પ્રમાણે ચાલતો નથી અને પાપીઓના માર્ગમાં ઊભો રહેતો નથી, વળી જે નિંદા કરનારાઓની સાથે બેસતો નથી, પણ યહોવાના નિયમશાસ્ત્રથી તે પ્રસન્ન થાય છે અને યહોવાના નિયમશાસ્ત્રનું રાત દિવસ મનન કરે છે. તમારા મિત્ર પાપમાં પડીને, સંસારમાં પડીને શરીરને મલિન કરી રહ્યા છે, તમે તેમની સાથે મિત્રતા ના કરશો. તો શું કરવાનું છે બ્રધર? એક સારું સ્થાન શોધી લો, ભલે નાનો હોય, પણ તમારે માટે એક નાનો રૂમ તમે શોધી લો. બસ એટલું જ. તમને અને તમારી આત્મિકતાને, તમને અને તમારી પવિત્રતાને, તમને અને પરમેશ્વરની વચ્ચે સંગતિને જે બગાડે છે એવા દુષ્ટો સાથે તમે સમય બગાડ ના કરશો. વાલાઓ, બાઇબલ જણાવે છે કે એક દુષ્ટ સંગતિ સદાચારણને બગાડી નાખે છે. તમે સારા સ્ત્રી અથવા પુરુષ છો, પરંતુ શૈતાને કમર કસી છે. તમારી ચાવ તરફના મિત્રો દ્વારા, સર્કલ દ્વારા તમારો વિનાશ કરવો છે. માટે સાવધાન. વ્યર્થ વાદ વિવાદમાં, વ્યર્થ લોકોની સાથે, વ્યર્થ સંગતિમાં તમને કોઈ છેતરી ના કાઢે, તમને કોઈ દગો ના કરે, માટે સાવચેત થાઓ.
ત્રીજું, પરમેશ્વરનું અનુકરણ કરો અને પ્રેમમાં ચાલો. 8મી કલમ વાંચું છું, તમે પણ બાઇબલ ખોલજો. કેમ કે તમે તો પહેલા અંધકારમાં હતા, પરંતુ હવે પ્રભુમાં પ્રકાશમાં છો, અર્થાત અજવાળાના સંતાન તરીકે એ રીતે ચાલો, કેમ કે અજવાળાને જે ફળ છે સર્વ પ્રકારની ભલાઈ અને ન્યાયપણું તથા સત્યમાં છે. વળી એ પારખી લો કે પ્રભુને શું પસંદ છે. તમે અજવાળાના દીકરા દીકરી તરીકે ચાલો. ત્રીજું શું છે? પ્રકાશના સંતાન તરીકે ચાલો. અજવાળામાં ચાલો, અંધકારમાં ના ચાલો. તમે પહેલા એમ કહેતા કેટલાક એમ કહેશે, પહેલા નહીં બ્રધર, હજી પણ અમે અંધકારમાં જ છે. શું છે એવા લોકો? તમે પહેલા પાપમાં જીવ્યા, તમે પહેલા શરીરને ભ્રષ્ટ કર્યો, તમે પહેલા જે તમારા મનમાં આવ્યું તમારા હાથોએ કાર્ય કર્યા, જે મનમાં આવ્યું તે તમે જોયું, જ્યાં આગળ મનમાં આવ્યું ત્યાં તમે ગયા. તમારા શરીરે તમને જે પાપ કરવા માટે પ્રેરિત કર્યા એ પાપ કર્યા. ક્યારે? કોઈ સમયે. પરંતુ અત્યારે પાપને અને પાપના કાર્યોને વળી એ જ પ્રમાણે પાપમય શરીરને વધસ્તંભ પર જડી દીધું. પાઉલ પ્રેરિત કહે છે કે હવે હું જીવતો નથી, પરંતુ મારામાં ખ્રિસ્ત જીવે છે. હું ખ્રિસ્તની સાથે વધસ્તંભ ઉપર જડાયેલો છું. હવે પાઉલ નથી, તે મરણ પામ્યા છે. તો હવે કોણ જીવતા છે? હું નહીં. હવે હું નહીં, મારામાં ખ્રિસ્ત જીવે છે. કેટલી અદ્ભુત વાત છે. વાલા, વોચમેની એક અદ્ભુત સેવક ચાઇનામાં એક મોટા સેવક તરીકે નામ મેળવ્યું. એક દિવસે તેઓ ટ્રેનમાં સફર કરતા હતા. જ્યારે તેઓ ટ્રેનમાં યાત્રા કરતા હતા, ટ્રેનમાં યાત્રા કરતા ઘણા લોકો બધા પોતપોતાના કામમાં વ્યસ્ત હતા. કોઈ પત્તા રમતા હતા, કોઈ પીતા હતા. જ્યારે કેટલાક લોકો પત્તા રમતા હતા, આ પાસે બેઠેલા વોચમેની ચૂપ બેઠા હતા. તે પત્તા રમનારા ત્રણ ચાર લોકો, આવો તમે પણ રમો. વાલા, જેઓ નાશમાં જાય છે એકલા નાશમાં નથી જતા. આ પાપમય કામ કરનારા લોકો એકલા પાપમય કામ નથી કરતા, બીજાને પણ લાવે છે. આવો ને અમારી સાથે રમો કહેવાથી વોચમેનીએ કહ્યું, મારા હાથ નથી ને, એમ જણાવ્યું. એમનું બીપી હાઈ થઈ ગયું. અરે કેમ મજાક કરો છો? હાથ બતાવો છો ને કહો છો હાથ નથી, તો આ હાથ કોના છે? આ રીતે કહેવાથી વોચમેનીએ કહ્યું, આ હાથ મારા નથી. એમ કહેવાથી તેમને ગુસ્સો આવ્યો.
આ શું કહો છો તમે? હાથ બતાવો છો ને કહો છો હાથ મારા નથી, તો આ હાથ કોના છે? કહો છો મારા નથી, તો પછી આ હાથ કોના છે? વોચમેનીએ જવાબ આપ્યો, મારા હાથ વધસ્તંભ પર આજથી 2000 વર્ષ પહેલાં જ જડાઈ ગયા છે. અરે તમે શું કહો છો? એક સમયે આ હાથ પાપમય કામ કરતા હતા. લોકોની હત્યા કરવા માટે, ખરાબ કામ કરવા માટે, ચોરી કરવા માટે આ હાથોનો ઉપયોગ કર્યો, પરંતુ હવે હાથ નથી. તે મેં વધસ્તંભે જડ્યા છે. ઠીક છે સાહેબ, થોડો તમારો પ્રચાર રોકો. આ હાથ કોના છે? ત્યારે વોચમેનીએ કહ્યું, આ હાથ મારા નથી, મારા પ્રભુ ઈસુ ખ્રિસ્તના છે. આ હાથ, આ શરીર, આ દેહ, આ પગ, એ સર્વ મળીને મારા પ્રભુ ઈસુ ખ્રિસ્તનું નિવાસ કરવાનું મંદિર છે. આ દેહ મારો નથી, વધસ્તંભે જડાયો છું. હવે મારામાં નિવાસ કરનાર એ તો હું નથી, પરંતુ ખ્રિસ્ત છે. એક સમયે હું અંધકારમાં હતો, પણ હવે અંધકારમાં જીવતો નથી. એ આપણી સાક્ષી હોવી જોઈએ. વાલા ભાઈઓ અને બહેનો, એ તો આપણા જીવનની અદ્ભુત સાક્ષી બનવી જોઈએ. એક સમયે હું ક્રોધી હતો, એક સમયે ઘમંડી હતો, એક સમયે ચોર હતો. એ સમયે તમે શું હતા એ એ સમયે હતા, પરંતુ હવે એવું જીવન જીવવાની અનુમતિ નથી. એક સમયે હું મરજી પ્રમાણે જીવ્યો, સિગરેટ પણ પીતો હતો, દારૂ જુગાર રમતો હતો, જુગારી હતો, ગમે તે હોઈ શકો, તે સમયે હતા. પરંતુ હવે તમારે શું થવાનું છે જાણો છો? તમારે અજવાળાના સંતાન બનવાનું છે, ખ્રિસ્તના સંતાન બનવાનું છે. પિત્તરનો પહેલો પત્ર અને એનો બીજો અધ્યાય, એક સુંદર વચન આપણે વાંચીશું. પહેલો પિત્તર, બીજો અધ્યાય, 9મી કલમ. પરંતુ તમે તો પસંદ કરાયેલા લોક અને રાજમાન્ય યાજક તરીકે પવિત્ર લોકો અને પરમેશ્વરના ખાસ પ્રજા છો, એટલા માટે જેમણે તમને અંધકારમાંથી પોતાના અદ્ભુત પ્રકાશમાં બોલાવ્યા છે, તેમના મહાન ગુણોને પ્રગટ કરો. અંધકારમાંથી તમને અલગ કરવામાં આવ્યા છે. અંધકારમાં જીવવાની અનુમતિ નથી. એક સમય અંધારામાં હતા, એ સમયે અંધકારના કામ કર્યા, એ સમયે અંધારામાં હતા, પરંતુ હવે પરમેશ્વરે તે અંધકારમાંથી આપણને અલગ કર્યા છે. કેટલા લોકો એવું કહી શકે છે, એક સમયે હું પાપમય કામ કરતો હતો, નીચમય કામ કરતો હતો, તેમાં ડૂબેલો હતો, પરંતુ પરમેશ્વરે પોતાની મહાન કૃપાથી, દયાથી, એ પાપમય બંધનોથી પરમેશ્વરે મને છોડાવી લીધો છે. અંધકારમાંથી પરમેશ્વરે મને બહાર કાઢ્યો, પોતાના મહાન પ્રકાશમાં આમંત્રણ આપ્યું છે. એક સમયે અંધારાનું જીવન હતું, પરંતુ હવે અજવાળાનું જીવન છે. એમ કહી શકતા હોય એવા કેટલા લોકો છે? હાથ બતાવશો. એક સમયે પાપી હતો. આભાર.
જે લોકોએ પોતાના હાથ નથી બતાવ્યા, તમને નીચા દેખાડવાનો મારો ઉદ્દેશ નથી. હું પણ એક સમયે જ્યારે કોઈ હાથ બતાવવા માટે કહે, હાથ નહોતો બતાવતો. શા માટે? કેમ કે મારું જીવન અંધકારમાં હતું, મારામાં પાપ હતું. આ રીતે અંધકારમાં જીવનાર એવા મને પ્રભુ ઈસુએ દર્શન આપ્યું. મેં કરેલા દરેક પાપની ક્ષમા આપી. નવા હૃદયને, નવા જીવનને, નવી શરૂઆતને પ્રભુએ મારા પર કૃપા કરી છે. તેથી હવે જે કોઈ ખ્રિસ્તમાં છે તે નવી સૃષ્ટિ છે. જૂની વાતો વીતી ગઈ, હવે બધું જ નવું થયું છે. હવે તમારે જૂનું જીવન નથી જીવવાનું. ફરીથી તમારે અંધકારનું જીવન જીવવાની કોઈ જરૂર નથી. પરમેશ્વર શા માટે આપણને અંધકારમાંથી બહાર લાવ્યા છે જાણો છો? કે પરમેશ્વરના જે મહાન ગુણો છે તે પ્રગટ કરીએ. ઈસુ પવિત્ર પ્રભુ છે. કેવી રીતે કહી શકાય? મને પવિત્ર કર્યો માટે. ઈસુ ખૂબ જ પ્રેમી પ્રભુ છે. કેવી રીતે કહી શકાય? મને ખૂબ પ્રેમ કર્યો માટે. ઈસુ ક્ષમા આપનાર પ્રભુ છે. કેવી રીતે કહી શકાય? મને ક્ષમા આપી છે માટે. ઈસુ જીવનોને બદલનાર પ્રભુ છે. કેવી રીતે કહી શકો છો? મને બદલ્યો છે એટલા માટે. અંધકારના સકંજામાં, અંધકારમાં રહેલા લોકોને પ્રભુ ઈસુ બચાવે છે. કેવી રીતે કહી શકો છો? પ્રભુ ઈસુએ મને છોડાવ્યું છે એટલા માટે. એ જ પરમેશ્વર ચાહે છે. પણ તમને છોડાવ્યા ના હોય, તમે બદલાયા ના હોય, તમને ક્ષમા ના મળી હોય, તમે વધારે પાપના ગુલામ બનીને વધારે પાપમય કામ કરતા, વધારે પાપમાં જીવતા, ખ્રિસ્તના સાક્ષી કેવી રીતે બની શકો? કેવી રીતે ખ્રિસ્તના ગુણોને તમે પ્રગટ કરી શકો છો? વલાઓ, ઓગસ્ટિન નામના એક જુવાન વ્યક્તિ હતા. એ તો એક ભયંકર વ્યભિચારમાં જીવતા હતા. વ્યભિચારના એટલા બધા ગુલામ થયા હતા કે અંતમાં તેમના ઘરમાં કામ કરનારી છોકરી સાથે વ્યભિચાર કરવા લાગ્યા. એટલા વ્યભિચારી બન્યા હતા. પરંતુ તેમની મા આંસુ વહેવડાવીને પ્રાર્થના કરતા. તેમની મા જેટલી વધારે પ્રાર્થના કરતી એટલું જ વધારે ઓગસ્ટિન પાપમાં જીવતા હતા. પરંતુ એક દિવસે તેના ઘરમાં કામ કરનારી તે છોકરીના હવે પોતે ગુલામ બની ગયા છે એ સત્યને જ્યારે તેમણે જાણી લીધું ત્યારે તેઓ ખૂબ જ રડ્યા. હાય, હું કામ કરનારી છોકરીનો ગુલામ બન્યો છું. એક ગુલામનો હું ગુલામ બન્યો છું. મારું વ્યક્તિત્વ કેવું છે? શું મારી કોઈ ઇજ્જત રહી છે? મારા જેવા ઇજ્જતહીન વ્યક્તિને ઇજ્જત અપાવનાર પરમેશ્વર છે? આંસુ સારી સારીને તે ખૂબ રડ્યો. તે દિવસે ઈસુ ઓગસ્ટિન નામના જુવાનને દર્શન આપ્યું. તે દિવસે વ્યભિચારમાં ગુલામ બની ચૂકેલા ઓગસ્ટિનને ઈસુએ સંપૂર્ણ રીતે બદલી નાખ્યો. એક નવું હૃદય.
ઓગસ્ટીને પ્રાપ્ત કર્યું. આ રીતે સુધરી ગયા પછી પવિત્ર જીવન જીવતા સમયે એક દિવસે જ્યારે રોડ પર જતા હતા, પાછલા સમયમાં જેની સાથે વ્યભિચાર કર્યા, એક વેશ્યા ઓગસ્ટીનને જતા જોઈને, હે ઓગસ્ટીન, ઓગસ્ટીન, હું છું, જોરથી બૂમ પાડી. ઓગસ્ટીને પાછું વળીને જોયું ત્યારે કોણ હતી? પાછલા સમયમાં જેની સાથે પાપ કર્યું તે જ વેશ્યા હતી. હું જ છું. ત્યારે ઓગસ્ટીને પાછું ફરીને કહ્યું, તું, હા તું જ છે, પરંતુ હું તો એ ઓગસ્ટીન હવે રહ્યો નથી. હું એક નવો ઓગસ્ટીન બન્યો છું. હું તો હવે બદલાણ પામેલો ઓગસ્ટીન છું. હવે મને અજવાળામાં જેમણે તેડ્યો છે તે ઓગસ્ટીન છું. પવિત્ર જીવન જીવવા માટે બોલાવવામાં આવેલ ઓગસ્ટીન છું. તું તો તું જ છે, પરંતુ હું તો તે નથી. આજે કેટલા લોકો કહી શકે છે, એક સમયે હું ભટકેલો હતો, એક સમયે પરમેશ્વરથી દૂર જીવન જીવ્યો, પરંતુ હવે એવું જીવન આજે નથી. તે જ વિષયને આપણે બાઇબલમાં જોઈએ છે. 8મી કલમ ફરીથી વાંચે. એફેસીઓને પત્ર 5મો અધ્યાય 8મી કલમ શું લખ્યું છે વાલાઓ? આવો આપણે વાંચીએ. કેમ કે તમે તો પહેલા અંધકારમાં જીવતા હતા. પહેલા તમે અંધકારમાં હતા, એટલે કે પાપમાં જીવતા હતા. એ તો પહેલાની વાત છે, પરંતુ હવે તો, એટલે કે જે વ્યક્તિ ખ્રિસ્તને ઉદ્ધારકર્તા સ્વીકારે છે તેના બે ઇતિહાસ છે. એક પાપનું ઇતિહાસ અને બીજું પવિત્ર જીવન. એક સમયે તો અંધકારમાં હતા, પરંતુ હવે પ્રભુ ઈસુમાં તમે અજવાળામાં આવ્યા છો. આપણામાંથી કેટલા કહી શકે છે, એક સમય હું પાપમાં હતો, પરંતુ હવે પ્રભુના સંતાન તરીકે જીવું છું. એક સમય અંધકારમાં ફર્યો, અંધકારના કામો કર્યા, પરંતુ આ સમયે પવિત્ર જીવન જીવું છું અને પવિત્ર જીવન જીવવા માટે આશા રાખું છું. જેમને ધાર્મિકતાની ભૂખ તથા તરસ છે તેમને ધન્ય છે. બાઇબલ જણાવે છે કે એવા જીવનમાં આશા રહેલી છે. એ તમારી સાક્ષી હોય તો કેટલું સારું. વાલા ભાઈઓ અને બહેનો, તમારું સર્વ કામ અંધકારમય છે. તમારા દરેક પગલાં અંધકારમય છે. મનમાં આવતા દરેક વિચાર અંધકારમય છે. કારણ જાણો છો? ન્યાયપણાનો સૂરજ પ્રભુ ઈસુ ખ્રિસ્તની વિરુદ્ધમાં તમે જાઓ છો, એટલે તમારું જીવન દુર્ભાગ્યવાળું બન્યું છે. પરંતુ એક આત્મિક ભાઈ તરીકે, એક આત્મિક આગેવાન તરીકે એક વિનંતી છે. શું છે જાણો છો? ખ્રિસ્તરૂપી ન્યાયપણાના સૂરજને છોડીને વિપરીત દિશામાં જનાર તમે એ દિશા છોડી દો અને ખ્રિસ્તની તરફ પાછા ફરો.
તમારું જીવન જ્યોતિમય બની જશે. તમારા જીવનની અંદર શાંતિ આવશે. તમારું જીવન આશીર્વાદથી ભરાઈ જશે. શું કોઈ એવું જીવન છે? ખ્રિસ્તના વિરોધમાં ખ્રિસ્તથી દૂર જનારા લોકો, આજે આ સત્યને જાણીને હું તો ખ્રિસ્તથી દૂર દૂર ચાલ્યો જાઉં છું. મેં જે પગલાં ભર્યા, જે કામ કર્યા, ખરાબ હતા, પણ આજે આ સત્ય મેં જાણ્યું છે. હવે હું ખ્રિસ્ત તરફ પાછો આવવા માંગુ છું. પરિણામે ઈસુ ખ્રિસ્ત તરફ જોતા આ આત્મિક પરિણામને, આત્મિક દોડને આગળ વધારવા માંગુ છું. પ્રભુ ઈસુ તરફ જોતા મારું જીવન આગળ વધારતા અજવાળાના સંતાન તરીકે મારા પગલાં આગળ વધારવા છે. મારા જોવાના એ વિષયો અજવાળાના બનવા જોઈએ. મારા હરેક સોચ અને વિચાર અજવાળાના બને. હું અજવાળાના સંતાન ઈસુ ખ્રિસ્તની તરફ જોતા મારા જીવનની અંદર આગળ વધવા માંગુ છું. એવું કહેનાર છે તો મારી સાથે મળીને પ્રાર્થના કરશો. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, ખૂબ જ સીધું ને સ્પષ્ટ અમારી સાથે વાત કરી છે માટે આભાર. જો અમે તમને પ્રેમ કરીએ છીએ તો જે કામ તમને ગમતા નથી તે અમે ના કરીએ. જે કામ તમને ગમતા નથી, બાઇબલે અમને તે જણાવ્યા છે પિતા, તેમાંથી જે પહેલું છે વ્યભિચાર, નિર્લજ્જ વાતો, મૂર્ખ વાતો, ઠઠ્ઠા મસ્કરી, બે અર્થવાળી વાતો કરવી, તેની તમે ઘૃણા કરો છો. એવા જીવનથી અમને બચાવી લો. અમે કહીએ છીએ તમે અમને પ્રેમ કરો છો. તમને આનંદ થાય તેવું અમારું કામ, તમને પ્રસન્ન કરનારું અમારું જીવન અમે જીવી શકીએ સૌભાગ્ય આપજો. અને એ જ પ્રમાણે પિતા, આ સમયે પ્રાર્થના કરનાર દરેક વ્યક્તિ પર દયા કરજો. અમે વચન અનુસાર જીવી શકીએ દયા કરજો. અજવાળાના સંતાન તરીકે જીવી શકીએ સૌભાગ્ય આપજો, આશીષ આપજો. ઈસુના નામથી માંગીએ છે પિતા, આમેન.
प्रभु के नाम से सबको शलोम। मेरा नाम किरण है। मैं एक गरीब परिवार से हूँ। मेरे पिताजी का फूलों का व्यापार था। जितना भी कमाते थे उन पैसों से शराब पीते थे। घर में पैसे नहीं देते थे। हमारा वो बिल्कुल ध्यान नहीं देते थे। मुझे मेरे भाई और मेरी बहन का पालन पोषण करने के लिए मेरी माता छोटा सा काम करती थी। इस तरह से मेरी माता मेहनत करने पर भी घर चलाने के लिए हमारे पास पैसे नहीं रहते थे। तब मैं 6th class में था, तब मेरी पढ़ाई को मैंने छोड़ दिया और परिवार का पालन पोषण करने के लिए मैं होटल में काम करता था। जो भी मैं पैसे कमाता था मेरी माता को देता था। इस तरह से मैं दिन में काम करते हुए रात में ऑटो चलाना सीख लिया। इसके साथ मैंने कार चलाना भी सीख लिया। मुझे एक कंपनी में ड्राइवर की नौकरी मिली। उस कंपनी में नौकरी करते हुए कुछ दिनों के बाद मैंने फाइनेंस में एक कार लिया। उसी कंपनी में कार को मैंने कॉन्ट्रैक्ट बेस पर दिया। हर महीना मुझे 60,000 मिलता था। जब मैं 60,000 कमाने लगा, मैं अपनी पुरानी स्थिति को भूल गया। इतने पैसे कमाने के कारण मेरा शरीर अहंकार से भर गया। जितने पैसे मैं कमाता था उन पैसों से शराब पीता था और दोस्तों के साथ लड़कियों से पाप करने के लिए चाहे कितना दूर भी हो चले जाता था। और मैं एक फिल्म हीरो का बहुत बड़ा फैन था। मैं फैंस एसोसिएशन का प्रेसिडेंट था। उस हीरो का फिल्म कब रिलीज होगा इस तरह से मैं इंतज़ार करता था। जिस दिन फिल्म रिलीज होती थी, फ्लेक्सिस बांधना, हीरो के पोस्टर को धूप से नहलाना, पटाखियाँ जलाना, बाइक रैली करना, इस तरह से करता था। और फर्स्ट शो सबसे पहले मुझे ही देखना है कहकर चाहे 80 या 90 हज़ार हो, उस शो के सारे टिकट्स को खरीद कर दोस्तों को देता था और सारा दिन थिएटर के पास नाचते हुए और शराब पीते हुए रहता था। इस तरह से मैं पैसों को फिल्म्स के लिए, शराब पीने के लिए और लड़कियों के पास जाने के लिए मैं खर्च करता था। अगर हमारे दोस्तों में किसी का किसी से झगड़ा हो तो और वो हमें कॉल करने से, तब हम लोग जाकर उन्हें मारते थे। मैं जिस पर निर्भर होकर अपनी मर्जी के अनुसार जीता था, एक दिन अचानक से वो कॉन्ट्रैक्ट चला गया और मेरा कार भी बार बार रिपेयर होने के कारण उसके लिए पैसे बहुत खर्च हुए। और जिनके पास मैंने उधार में पैसे लिए थे वो घर आकर झगड़ा करने लगे और ये देखकर आसपास के लोग हंसने लगे। तब मैंने अपने दोस्तों को कॉल करके पैसे मांगा। मुझे देने के लिए उनके पास पैसे थे, लेकिन उन्होंने मेरा फ़ोन लिफ्ट नहीं किया। तब मुझे बहुत बुरा लगा। मेरे दुखी होने के कारण, अपमान होने के कारण मैं हैदराबाद आ गया। मैं हैदराबाद तो आ गया था, लेकिन उन कर्जों के कारण रात में मुझे नींद नहीं आती थी। बिना शांति के मैं हर समय अकेला दुखी रहता था, यहाँ वहाँ घूमते रहता था और सोचता था मैंने एक अच्छा जीवन बिताया, लेकिन अब क्यों ऐसे हो गया। मरने से अच्छा है सोच रहा था। जब मैं इस तरह से सोच रहा था तब मुझे calvary temple याद आया। उसी दिन मैं calvary temple गया और उसी दिन 26 जनवरी को मेगा यूथ फेस्ट हो रहा था। परमेश्वर प्रभु के दास के द्वारा मुझसे बात किए।
प्रिय भाई और बहन, सावधानी से सुने। आपका जीवन 1000 रुपए के बराबर है, यानी शैतान आपको कितना भी मरोड़ दे, दबा दे, बिगाड़ दे, कितना भी, हाँ, अपने पैर के नीचे रखकर दबा दे, ये 1000 रुपए अपने 1 रुपए का भी महत्व नहीं खोया। आपके प्रति परमेश्वर का महत्व जो है 1% भी शैतान आपके महत्व को कम नहीं कर सकता। आप परमेश्वर के स्वरूप में बनाए गए हैं, आप परमेश्वर की समानता में बनाए गए हैं। परमेश्वर आपसे पहले जितना प्रेम करता आज भी उतना ही प्रेम करता है। जितना महत्व आपको दिया है उतना ही महत्व आज भी देता है। आप कितने भी बिगड़े हो, पतन हुए हो।
ये बात सुनकर वही मैं अपने घुटनों पर रहकर रोते हुए प्रार्थना किया और मेरे सारे पापों को मानकर उन्हें छोड़ दिया। तब मेरे हृदय का बोझ सारा उतर गया। मैं एक मसीही हूँ, लेकिन मैं चर्च बिल्कुल नहीं जाता था। क्रिसमस को मेरी माता चर्च आने के लिए कहने से मैं तब भी नहीं जाता था, लेकिन उस दिन से मैं नियमित रूप से calvary temple को जा रहा हूँ और आत्मिक रूप से आगे बढ़ रहा हूँ। एक दिन ऑल नाइट प्रेयर में प्रभु के दास सेवा के बारे में कह रहे थे, जब चर्च में लाखों लोग हो तो उनकी सेवा 10,000 लोग करना है, जब 10,000 हो तो उनकी सेवा 1,000 लोग करना है, लेकिन calvary temple में लाखों लोगों की सेवा सिर्फ 1,000 लोग कर रहे हैं। ऐसे कहने पर मुझे लगा कि मैं सेवा करूं। पहले मैं अपनी मर्जी के अनुसार जीता था, लेकिन अब प्रभु के लिए काम करना है, उनकी सेवा करना है सोचकर मैं CST team में ज्वाइन हुआ। मैं सेवा में रहते हुए 100 लोगों को calvary temple ले आया और मैं जहां रहता हूं हमारे पास में रहने वाले 200 लोगों को मैं कलवरी महोत्सव में ले आया और मैं लाखों लोगों को सुसमाचार पहुंचाना है कहकर मैं 2 बार कलवरी आवाज की सहायता किया। मुझ जैसे पापिन व्यक्ति को क्षमा किया है, इसके बदले में प्रभु को मैं क्या दे सकता हूं कहकर मैं calvary temple फुल टाइम सेवा में ज्वाइन हुआ। अब मैं और मेरा परिवार बहुत खुश है। हमारे परिवार में खुशी का कारण है calvary temple. calvary temple में कहने वाला पवित्र वचन है। मुझे वचन के द्वारा आत्मिक रूप से आगे बढ़ाने वाले, धैर्य देने वाले, मुझे सुधारने वाले, मुझे ठीक करने वाले हमारे प्रभु के दास को मेरा हृदयपूर्वक धन्यवाद। नाश होने वाले मुझे अपना संतान बनाया, मुझे स्वर्ग का वारिस बनाया। मेरे यीशु को सारी महिमा, आदर और गौरव मिले।
પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ 2003માં પ્રારંભ થયો અને આજે 2023માં 20 વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી, એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ 650 ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર 20,000, 30,000, 40,000, 50,000 સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.